રામ રામ દોસ્તો. હમણાં જ એક નડિયાદની એક ઘટના બની જેમાં શિક્ષકો મારામારી કરતા હતા. આચાર્યએ મોબાઈલ માગી લીધો ને તો બદલામાં શિક્ષકોએ બધાએ આચાર્યને ભેગા થઈને માર્યા. ઝઘડો થયો ત્રણેક શિક્ષકોને આચાર્ય હાથે. તો વિચાર કરો, ગુંડાગર્દી પર આ સરકારી શિક્ષકો અત્યારે હવે ગુંડાગર્દીના માર્ગે ઉતરી ગયા છે. કેટલું આ લોકોને વહમું પડે છે ભણાવવું ને આ લોકોને આવડતું એ નથી, અને મોબાઈલ વગર ક્લાસમાં જવું ને એ પણ આ લોકોને અઘરું પડી ગયું છે. સાત વર્ષમાં પનોતી હોય ને પનોતી એ પણ ઉઠી જાય, પણ આ એક વખત આ સડો ગરી ગયો હોય ને ત્યારે એને પછી કોઈ પણ એને સસ્પેન્ડ ના કરી શકે, એને ઉઠાડી ના શકે, કાંઈ જ નહીં થઈ શકતું. બોલો, આને પાછો રિટાયર્ડ થાય એટલે એને પેન્શન પણ આપવાનું. આવા હરામખોરોને આવી રીતે સરકારી ખજાનાનો વ્યય આ હરામખોરો ઉપર થાય છે. આવા તો એક બે નથી, કેટલાય આવા ભરેલા છે જે ગંદકીના કારણે આજે ભણતરના નામે કાંઈ જ નથી. અને એટલો સરકાર ખર્ચો કરે છે શિક્ષણ પાછળ, પણ બધો જ આવા છે ને આ ખવરિયાઓ ખાઈ જાય છે બધો, બધું જ આવી રહ્યું. પાડો પી જાય ને, પેલી એક કહેવત છે ને, બધું જ પાડો પી જાય, આ બધું પાડાઓ પી જાય છે. બાકી કોઈ ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરવું હોય, સ્કૂલ સારી બનાવવી હોય, વ્યવસ્થા સારી બાળકોને આપવી હોય, એના માટે ભંડોળ જ નથી વધતું, બધું જ આ પાડા પી જાય છે. એક એક શિક્ષકના પચાસ હજારથી લાખ રૂપિયા સુધીના પગાર હોય છે. આટલા કાંઈ ભણાવવાનું કાંઈ જ નહીં. શનિવારે અડધો દિવસ ને રવિવારની રજા, જાહેર રજા, આ બધું ગણો ને તો આખા વર્ષમાં લગભગ એકસો સાહીઠ કે એંસી જેટલા દિવસો આ લોકોને સ્કૂલમાં જવાનું હોય છે. અને જઈને પણ આ લોકો કાંઈ ભણાવતા હોય છે. જો આ ગુંડાગર્દી કરે આવી, આવું તો બહાર આવ્યું કેટલું, એ જે બહાર આવ્યા વગર આ લોકોની સહન કરતા હશે આખા ગામવાળા પણ, અને આખા આખું શિક્ષણ તંત્ર આ લોકોને એમ જ સહન કરે છે. આ લોકોને કાઢી પણ નથી શકાતા. આવી તો ભારતના સંવિધાનની આ એવી વ્યવસ્થા છે કે એક વખત આ ગરી ગઈ ઉદય પછી આખી જિંદગીભર એ રહે જ, કોઈ આને કાંઈ કહી પણ ના શકે. આવા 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 કાંડ આવે છે તો પણ હવે આખું જ પ્રાઇવેટાઇઝેશન શિક્ષણનું થવું જ જોઈએ, કારણ કે પ્રાઇવેટમાં સારામાં સારું ભણતર મળે છે ને ઓછા ખર્ચે મળે છે. તો સરકારે એવું ધ્યાન આપવું જોઈએ કે ડાયરેક્ટ પ્રાઇવેટને કોઈ એક એક સારામાં સારી જે સ્કૂલો ચાલતી હોય મોટા શહેરોમાં, જે ટ્રસ્ટની કે કોઈ પણ સંસ્થા દ્વારા પ્રાઇવેટ સ્કૂલો ચલાવતી હોય, તો એ લોકોને ફરજિયાત એક સ્કૂલો આવી રીતે ગામડાની પંદર દસ પંદર ગામડાની વચ્ચે એક બનાવવાનું ફરજિયાત કરી દે તો સારામાં સારું ભણતર અને સારામાં સારું બધી જ રીતની ફેસિલિટી બાળકોને મળી જશે અને ગુજરાતનું ને ભારતનું સારું થશે. આ બધું જે પાડા પી જાય છે એ બધું બંધ થઈ જશે. અને હાલ જ પ્રાઇવેટાઇઝેશન બધા બધા શિક્ષકો અત્યારે પણ જે કામ કરતા હોય બધાને પ્રાઇવેટને સોંપી દેવા જોઈએ. એને જે પગાર આપવો હોય આપે, એને કામ સારામાં સારું. આ જ શિક્ષકો પાસેથી એ સારામાં સારું કામ લેશે અને ઓછા પગારમાં લેશે, ઓછો પગાર આપીને આ જ શિક્ષકો આની પાસેથી જ. કારણ કે અત્યારે જે સિસ્ટમ છે એમાં આની ઉપર જોવાવાળું જ કોઈ નથી. ક્યાં પછી ગ્રામ સભા, ગ્રામ પંચાયતને એટલા અધિકારો આપી દો કે એ કોઈને પણ ધારે ને એને સસ્પેન્ડ કરી દે રાતોરાત, અને નવી ભરતી જરૂર હોય પોતાના ગામની તો એ કરી દે. આટલા અધિકારો ગ્રામ પંચાયતને, ગ્રામ સભાને આપવામાં આવે તો કંઈક સુધારો આવશે. બાકી તો કોઈ સુધારો, કેટલું પૈસાનું સૌથી વધારે પાણી થતું હોય ને તો આ શિક્ષણ પાછળ. અને અમુક લોકો દિલ્હી સાથે કમ્પેર કરતા હોય છે આપ્યાઓ કે દિલ્હીમાં સરકારી સ્કૂલો આમ કરી, પાંચથી દસ સરકારી સ્કૂલને ખાલી એ લોકોએ દેખાડવા પૂરતી કરી દીધી. અને દિલ્હી આખું મેટ્રો સિટી છે, મેટ્રો સિટી, પાંચ કરોડ લોકો એક સિટીમાં રહે છે. અહીંયા કેટલા ગામડાઓ છે, ક્યાં ક્યાં સુધી છે. અહીંયા પણ જે સિટીમાં છે એ બધી સારામાં સારી, કોઈ પણ સરકારી સ્કૂલમાં પણ તમે જઈ આવો અહીંયા સુરતની કે કોઈ પણ, સારામાં સારી બધી જ ફેસિલિટીવાળીને બધું જ છે. પણ ગામડામાં કેમ નથી? ક્લાસ પણ સરખા નથી આપી શકતા, કારણ કે બધો પૈસો જાય છે. આ એક એક ગામમાં પાંચ શિક્ષકો પણ હોય તો પચાસ હજાર એવરેજ પગાર ગણીએ ને, અઢી લાખ રૂપિયા મહિને ત્યાં વ્યય થાય છે, અઢી લાખ રૂપિયા, બદલામાં કાંઈ મળતું નથી. તો એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પૈસો વાપરે કે આ લોકોને ધરાવવા માટે વાપરવાનો પૈસો? એટલે આ બહુ જરૂરી છે કે પ્રાઇવેટાઇઝેશન હંડ્રેડ પર્સન્ટ થાય અને કોઈ પણ બાળક ભણતર વગર ના રહે એ જોવાનું સરકારની ફરજ છે. એટલે પ્રાઇવેટમાં જે પણ સ્કૂલ, જે પણ બાળકોને પહોંચાડવાની ને એવી કોઈ વ્યવસ્થાની જરૂર હોય તો ગામડામાં એક ડ્રાઈવરને, બસને એવું રાખી દે તો આરામથી બાળકોને પહોંચાડવાની વ્યવસ્થા થઈ જાય. એક સારી સ્કૂલ દસ પંદર ગામ વચ્ચે કરી હોય કે તાલુકામાં એક એવી રીતની મોટા મોટી સારી પ્રાઇવેટની સ્કૂલો બનાવેલી હોય, એમાં જો કોઈ એક શિફ્ટ ચાલતી હોય તો ત્યાં બે શિફ્ટો ચાલુ કરીને અત્યારે જે જન પ્રાઇવેટ સ્કૂલો હોય એને ચાલુ કરી શકીએ. કાલથી કરવું હોય તો પણ થઈ જાય, એટલું જલ્દી ડબલ શિફ્ટ કરી નાખે તો પણ થઈ જાય. અને બહુ સારી સ્કીમ સરકાર પણ લાવી છે કે પ્રાઇવેટમાં અમુક ટકા કોટા એ ગરીબ વિદ્યાર્થીઓ, એટલે ફી ના આપે એ લોકોના હોય છે, તો એ બહુ સારામાં સારી સિસ્ટમ છે. તો એને ઓર આગળ લઈ જવી જોઈએ અને પ્રાઇવેટને આખે આખી સ્કૂલો આપી દેવી જોઈએ. જે પણ ખર્ચો થતો હોય, ધારો કે અત્યારે પંદર ગામડા માટે સરકારી સરકાર જે ખર્ચો કરતી હોય એટલા ખર્ચામાં કોઈ બીજો તૈયાર હોય, કોઈ પ્રાઇવેટવાળા, કે હા, અમે આટલાથી ઓછા ખર્ચામાં અમે સ્કૂલ ચલાવીશું ને પંદરે પંદર સ્કૂલના બધા વિદ્યાર્થીઓની જવાબદારી અમારી, આટલું જવાબદારી લેનાર કોઈ સામે આવતું હોય તો એ પ્રાઇવેટ સંસ્થાને એટલા ગામડાઓનું ભણતરનું કામ એ લોકોને સોંપી દેવું જોઈએ. પ્રાઇવેટ સિવાય કોઈ સારામાં સારું ભણતર આપી જ નથી શકવાનું, કારણ કે આ લોકો ઉપર જોવાવાળું જ કોઈ નથી. કોઈ જોવાવાળું હોય તો કંઈક સારું ભણાવે ને. હા, અમુક સારા શિક્ષકો છે, એમાં કોઈ ના નથી, પણ એ આંગળીના વેઢે ગણાય ને એટલા. આ વેઢા પૂરા નહીં થાય અને એ શિક્ષકો, એ સારા શિક્ષકો જે કહેવાતા હશે ને એ એટલા પૂરા થઈ જશે. તો જરૂર છે સૌથી પહેલાં શિક્ષણમાં ધરખમ ફેરફાર કરવાની કે આ જેટલા પણ અત્યારે જે સરકારી શિક્ષકો છે ને એ બધાને છૂટા કરી દો અને પ્રાઇવેટવાળાને આપ સોંપી દો આ બધા જ ગામડાઓનું ને બધા જ બાળકોનું ભણતર. અત્યારે તો એટલું સરળ થઈ ગયું છે શિક્ષણ આપવું કે માણસ ઘરે બેઠા એક ડિવાઇસમાં ભણી લે છે છોકરાઓ. તો ઓનલાઈન ભણાવે ક્યાં પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપીને ભણાવી શકે. પંદર ગામ વચ્ચે ને એવી રીતે કોઈ એક ગામમાં નક્કી કરે કે આપણા બધા જ બાળકો માટે અહીંયા, કારણ કે એક ગામમાં બનાવવા જાય તો એટલી સંખ્યા ના હોય બાળકોની, તો જેથી કરીને સારું કોમ્પ્લેક્સને સારું ભણતરને સારી સુવિધાઓ આપે એવું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે. પણ પંદરેક ગામ છે ક્યાં પછી તાલુકાના લેવલે છે એવી રીતની બનાવે અને તાલુકા સુધી પહોંચાડે. અત્યારે સારી સારી ઇન્ટરનેશનલ સ્કૂલો સ્કૂલ સિટીની ક્યાંય બહાર હોય છે, વીસ વીસ ત્રીસ ત્રીસ કિલોમીટર સુધીની દૂર હોય છે, જ્યાં ભણવા છોકરાઓને બસ આવે ને લઈને ત્યાં જાય. તો આવી જ રીતની સુવિધા હોય છે. એક બે કલાકનો રન કંઈ છોકરાઓ માટે એને કંઈ અઘરો ના પડી જાય. પાંચ છ કલાકનું ભણતર હોય, એક બે કલાક આવવા જવાનો ટાઈમ થાય, એટલામાં સારામાં સારું જો ભણતર મળતું હોય તો એમાં કંઈ વાંધો જ ના આવવો જોઈએ. અને કદાચ એવું હોય તો ત્યાં પછી તો એવી રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રાઇવેટાઇઝેશન ના કરવું હોય તો તાત્કાલિક ગ્રામ સભાને આ બધા જ અધિકારો આપો, જેથી કરીને સરકારી જે શિક્ષકો નકામા જે જે નાલાયકો છે, હરામખોરો છે, એ બધાને તાત્કાલિક એ દૂર કરી શકે ને એવો પાવર સરકાર ગ્રામ સભાને આપી દે ને તો કાંઈક આમાં ભણતરમાં સુધારો આવશે અને આવા ગુંડાઓથી તમારા બાળકો બચશે. નહીંતર આ લોકો કાંઈ જ ભણાવતા નથી, ભણાવવાના નામે મીંડું છે. એ તમારે જોવું હોય બોર્ડમાં કેટલા સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ બોર્ડના ટોપ ટેનમાં નંબરમાં હોય છે, આટલું ખાલી કઢાઈ લો તો પણ ખબર પડી જશે કે કેટલા વિદ્યાર્થીઓ તમારા સરકારી સ્કૂલના છે. અને જો તમે સંપૂર્ણ કાર્ય પગાર સામ પગાર ઓછો છે એટલે ભણતા નથી એવું તો છે ને, પ્રાઇવેટમાં કેટલો પગાર આપે છે, કેટલો પગાર આપે પ્રાઇવેટમાં, સાવ પંદરથી વીસ હજાર રૂપિયા પગાર. અને એ છોકરાઓનું ભણતર જુઓ તો એનું લેવલ જુઓ, કારણ કે એ શિક્ષકે એનું છે ને હંડ્રેડ પર્સન્ટ એને ભણાવવામાં ધ્યાન આપ્યું છે, એટલે તેના છોકરાઓનું રિઝલ્ટ સારામાં સારું આવે છે. અને જ્યારે બીજી બાજુ આ સરકારીનું જોઈ લો, એ સરકારી સ્કૂલોની હાલત એવી છે કે પોતા જે sarkari sikshak છે ને એ પોતે જ પોતાના બાળકને એ પોતાની જ્યાં ભણાવતો હોય ત્યાં મૂકવા તૈયાર નથી કોઈ. એ પોતે અત્યારે રહે છે ક્યાં, જેટલા પણ સરકારી શિક્ષકો હોય ને સિટીમાં રહે છે ને ત્યાંથી અપડાઉન કરીને ભણાવવા જાય છે. એના છોકરાઓને સારું શિક્ષણ મળે એટલા માટે એ લોકો શહેરોમાં રહે છે. કોઈ પણ સારું શિક્ષણ આપવા માટે પોતાની શાળામાં ભણાવતા હોય એવા કેટલા નંગ હશે, નંગ હાવ ગણી લો ને તો એ બે આંકડામાં એ આંકડો નહીં જાય એટલા છોકરાઓ, એટલા શિક્ષકોના છોકરાઓ પોતાની સ્કૂલમાં એ લોકો ભણાવતા હશે, કારણ કે એ લોકોને ખબર છે કે એ કેટલા હરામખોર છે બધા. એટલે કોઈ જ કોઈ સરકારી કર્મચારી પોતે સરકારી સ્કૂલમાં ભણાવે છે? કોઈ ભણાવતા નથી. કોઈ નેતા પોતે સરકારી સ્કૂલમાં ભણાવવા તૈયાર નથી. બહુ સારું શિક્ષણ હોય તો ભણાવો ને ભાઈ, ભણાવો. અને એ ભણાવવા માટે અમુક લોકો કહે છે કે એ લોકો ભણાવવા માટે તો શિક્ષણનું સ્તર સુધરી જાય. અરે એ હરામખોરો ક્યારેય સુધરવા જ નથી માગતા તો પછી એ ક્યાંથી આ બધો સુધારો લાવવાના છે? ચાઇના અમુક વખત લોકો કહેતા હોય ચાઇના આપણાથી આગળ છે, કારણ કે ત્યાં જેટલું સરકારી શિક્ષકોને ભણાવવા માટે એટલું પ્રેશર હોય, એટલું પરફેક્ટ એનું હંડ્રેડ પર્સન્ટ આપતા એ લોકોને કર્યા હોય, અને એ એ લોકોનામાં જ ખુદમાં એટલી ઈમાનદારી હોય કે હું આટલો પગાર લઉં છું તો મારે આ છોકરાઓનું રિઝલ્ટ સારામાં સારું, એ કેમ ટોપ ટેનમાં બોર્ડમાં ના આવે અમારા છોકરાઓ, એક એક લાખ રૂપિયા પગાર લે છે, એમાં એ લોકોને શરમ નહીં આવતી. પણ આ લોકોને ભણાવતા, એ લોકોને મોબાઈલ જમા કરાવતા એ લોકોનામાં ઉકળાટ આવી જાય છે, રહી નથી શકતા મોબાઈલ વગર એક ક્લાસમાં ભણાવવા જાય ત્યાં સુધી પણ. આટલી હદે આ લોકોમાં હરામખોરી અને ગુંડાગર્દી આવી ગઈ છે. અને આવા છોકરાઓને હું ભણાવવાના હતા? એક એકથી ચડિયાતા નમૂના છે. આટલા તો બહાર આવ્યા, આનાથી પણ વધારે છે, આવતા જ રહે છે. એ વિદેશમાં હોય અને અહીંયા એના નામે બીજું કોઈ ભણાવતું હોય ને આવું જ આખું તંત્ર આવું ખાડે ગયેલું છે શિક્ષણ તંત્ર.
અને એમાં કોઈ સુધારો કોઈ દુનિયાની કોઈ સરકાર અહીંયા લાવીને કરી શકવાની નથી, કારણ કે સંવિધાન બધું જ આ લોકોની તરફેણમાં છે. એ લોકોને એવા એવા આવા હરામખોરો એક વખત એન્ટર થઈ ગયા, એ લોકોને બધી જ ફેસિલિટી, એ લોકોને મોંઘવારી ભથ્થા, એ લોકોને રજાઓ, જાહેર રજાઓ અને બધી જ જાતની હરામખોરી કેમ થઈ થઈ વધારેના વધારે બની શકે ને હરામખોર, એવી બધી સુવિધાઓ આ લોકોને મળે છે, તો એ લોકો કામ ક્યારે કરવાના હતા? તો આ બહુ જરૂરી છે કે આખા શિક્ષણ તંત્રનું પ્રાઇવેટાઇઝેશન હંડ્રેડ પર્સન્ટ થઈ જાય તો સરકાર જનતાના જે ટેક્સના રૂપિયા છે એનો વ્યય બચાવશે, સારું ભણતર લાવી શકશે. બાકી કોઈ ચાન્સ છે નહીં કે આમાં ગમે એટલી ભરતી કરી લો, કોઈ તમારા છોકરાઓને સરકારી શિક્ષણ ભણાવે એ ભૂલી જ જજો. કોઈ સરકારી સ્કૂલમાં કોઈ નથી સારું ભણાવી શકવાનું, કારણ કે એ લોકોમાં ટેલેન્ટ જ નથી, એટલે તો એ સરકારી નોકરી, નહીં તો પ્રાઇવેટમાં ના કરો. એને બહુ અંદરથી હરખ હોય ભણાવવાનો તો પ્રાઇવેટમાં પણ કરી શકે જ ને. પ્રાઇવેટમાં સારામાં સારી સ્કૂલો હોય એને એને સારામાં સારું રિઝલ્ટ લવડાવી શકે, પણ પ્રાઇવેટમાં જાય તો એને કામ કરવું પડે, એ હરામખોરી કરવી છે એટલે તો સરકારી શિક્ષણમાં આવે છે. એક વખત પાસ કરતાં એને આવડી ગયું હોય પરીક્ષા, એટલે પાસ કરીને બિંદાસ પછી હરામખોરી લાઈફ ટાઈમ સુધીની મળી રહે, લાઈફ ટાઈમ મરે ત્યાં સુધીની હરામખોરી કરવા મળી રહે. એટલા માટે તો એ બિચારો સરકારી શિક્ષક બન્યો હોય. ભણાવવાનો એને હરખ હોય તો ના એ પ્રાઇવેટમાં આપે. અત્યારે હાલ પણ કહી દો, તમારે તો ભણાવવા, તમે ભણાવવા માટે જ જોઈન થયા છો ને, તો પ્રાઇવેટમાં ભણાવો કે સરકારી, હાલ જ પ્રાઇવેટાઇઝેશન હંડ્રેડ પર્સન્ટ કરી નાખે. એક એક સ્કૂલો ધારો કે હોય ગામડાઓની, તો બધી જ અત્યારે પ્રાઇવેટ સ્કૂલો છે એને દત્તક તરીકે આપી દે, એ લોકોને બધું જ એનું જોવાનું, એ લોકોને પગાર જે પ્રાઇવેટમાં પોતાના સંસ્થામાં આપતા હોય શહેરમાં, એટલા જ પગારમાં એને ત્યાં આપવાનું શરૂ કરી દે. અહીંયા જેવું ભણતર હોય એવું ભણતર પ્રાઇવેટવાળા ત્યાં અપાવવા માંડે તો સ્થિતિ બદલાઈ જાય. કાલ ને કાલ, આજે કરે ને તો કાલે બદલાઈ જાય. બાકી આ હરામખોરો કોઈ રીતે સુધરવાના તો છે જ નહીં. ગમે એટલું ઉપરથી કેટલાય ગાળો દેવા આવી જશે કે આવું તારે તું કેમ કામ બોલે છે ને એમ કહેવા, પણ આ હરામખોરો પોતે એમ નહીં કહે કે હા અમારે સુધરવું જોઈએ, અમારે સુધરવું જોઈએ એવું આ લોકોથી નહીં બોલે. અને જાત જાતના કામ કરતા હોય છે. આ આ લોકોના એક એક કાંડ હવે છે ને શિક્ષકોના આવશે ને એટલે આપણે આ લઈશું જ. અને કોઈ પણ રીતે આ જે સડો ગરી ગયો છે ને એને આપણે આપણે જ હવે આપણા સિવાય કોઈ આપણા ટેક્સના રૂપિયાથી આ લોકો નભે છે, હરામખોરી આપણા ટેક્સના રૂપિયા કરે છે, એના લીધે દેશ આગળ નથી આવતો. હાવ આવી હરામખોરી કરતા હોય તો આપણે હવે બોલવાનું છે, જનતાએ હવે જાગવાનું છે. દરેક જાગૃત નાગરિક આ દરેક સરકારી શિક્ષકો પાસે માગતા છે કે હું ભણાવ્યું તે કે તારા છોકરાઓનું સારામાં કેવું રિઝલ્ટ છે બતાવો. તમે તારી પાસેથી ભણેલો છોકરો જે કોલેજ સુધી જાય ત્યાં સુધીનું એનું એનું આખું રિઝલ્ટ એ રિટાયર થાય ને ત્યારે લેવું જોઈએ કે જેટલા પણ છોકરાઓ ભણ્યા ને એ લોકોની હું અવદશા થઈ, કેમ એ લોકોનું પાછળ રહી ગયા બીજા કરતાં, આ બધું જ અવલોકન લાસ્ટમાં થવું જોઈએ. રિટાયરમેન્ટમાં ટાઈમે બી એ પોતે પણ કરે ને તો પણ ખબર પડે કે એણે કેટલી હરામખોરી કરી છે. તો કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ ના કરવા હોય તો નહીં કરતા, પણ જે સાચું છે એ તો તમને ખોટું લાગે ને તો પણ કહેવાનું થાય જ છે. રામ રામ.